પંદર ઓગસ્ટ પૂર્વે વડોદરામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના અધિકારીઓની ઉચ્ચસ્તરીય બેઠક મળી હતી. વડોદરામાં પંદર ઓગસ્ટ પહેલા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીઓ અંગે શનિવારે સાંજે વડોદરા મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના અધિકારીઓની બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકમાં પ્રાથમિક રીતે તિરંગા યાત્રાને વધુમાં વધુ લોકો સુધી લઈ જવા સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. બાદમાં સરકાર તરફથી કાર્યક્રમ આપ્યા બાદ વધુ એક બેઠકનું આયોજન કરવામાં આવશે, તેમાં ફૂલ પ્રૂફ ચર્ચા વિચારણા કરવામાં આવનાર હોવાનું પાલિકા સૂત્રો જણાવી રહ્યા છે. વડોદરામાં આ વર્ષે પંદર ઓગસ્ટ પહેલા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેને સફળતાપૂર્વક પાર પાડવા માટે પ્રાથમિક બેઠક પાલિકાની કચેરી મળી હતી, જેમાં આયોજનના વિવિધ પાસાઓને લઈને ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. આવનાર સમયમાં વધુ એક બેઠક મળશે, જેમાં સંપૂર્ણ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવનાર હોવાનું જાણવા મળી રહ્યું છે.
આજે કોર્પોરેશનમાં અ, તિરંગા યાત્રા જે પંદર ઓગસ્ટ પહેલાં જે થવાની છે એની માટે થઈને એક બેઠક થઈ હતી. હવે તિરંગા યાત્રા કઈ રીતે કરવું, એનું આયોજન કઈ રીતે કરવું, શું હશે, કેટલો ક્રાઉડ હશે, એની માટેની આ એક બેઠક હતી, જેમાં માન્ય પોલીસ કમિશનરશ્રી, માન્ય કલેક્ટરશ્રી, ચેરમેન સ્થાયી સમિતિ અને અમારા બધા જે અધિકારીઓ હતા એમની વચ્ચેની આ એક પ્રાથમિક બેઠક હતી. એટલે એમાં જે તિરંગા યાત્રાના રૂટ વિશે, એમાં લોકોના આયોજન વિશે, તિરંગા જે જે ભારતનો તિરંગો છે એ આવી અને એનું ડિસ્ટ્રીબ્યુશન થાય એના વિશે, લોકો વધારેમાં વધારે બહોળી સંખ્યામાં પાર્ટિસિપેટ કરે એની માટે થઈને એના આયોજન વિશેની આ એક બેઠક હતી અને એમાં બધી ચર્ચા કરવામાં આવી છે, જે પ્રાથમિક ચર્ચા છે. ફરીથી એક આવા જ પ્રકારની બેઠક થશે જેમાં ફૂલ પ્રૂફ એનું આયોજન થશે કે ક્યારે થશે, કેટલા ટાઈમે થશે, એ બધું સરકારમાંથી આવશે. એટલે ફરીથી એકવાર બેઠક થઈ અને એનું આયોજન વિસ્તૃત કરવામાં આવશે. આ એક પ્રાથમિક ચર્ચા થઈ છે આજે.